હેલો મિત્રો, જય જોહાર, જય આદિવાસી. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? ઉમ્મીદ કરું છું કે બધા એકદમ મજામાં ને મજામાં ને એકદમ મજામાં થશે. તો એ રીતે એકદમ મજામાં જ રહ્યા. તો ફાઇનલ મિત્રો, આજે આપણે vlog સ્ટાર્ટ કરી નાખ્યું છે. ઘણા દિવસના vlog નથી બનાવે, એનું કારણ કે આપણે ગમે એ કામ હોય ટ્રેક્ટર લઈને. તો આજે આવી ગયો છું ફાઇનલ, તમે જોઈ શકો છો નદીમાં રેતી ભરવા માટે. એટલે મેં કીધું અહીંયા એક vlog થઈ જાય ને અહીંયા એકદમ લોકેશન અહીં સારું છે. તો ફાઇનલ મિત્રો, આપણે ટ્રેક્ટરમાં તો ભરે છે બધા રેતીને એવું બધું. અને અહીંયાનો તમને હું નજારો બતાવું તો એકદમ મસ્ત છે નજારો. અને ઓલી બાજુ એકદમ મસ્ત ફોટા પાડે ને એવું મસ્ત લોકેશન છે. અને આ બાજુ બીજા ભરે છે રેતી. તો હાલો હવે ઓલી બાજુ ફરવા જાય. અને અહીંયા ચારેય બાજુ ડુંગરા ડુંગરા છે, તમે જોઈ શકો છો. આ બાજુ ડુંગર અને આ બાજુ ડુંગર. અને અહીંયાનું લોકેશન એકદમ મસ્ત છે. અને હાલો હવે ઓલી બાજુ પાણી છે એ જોવા જાય. અને અહીંયા રેતી ભરે છે એ તમને હું બતાવતો જાઉં, પછી એ બાજુ જાઉં. તો ફાઇનલ મિત્રો, આપણે અહીંયા રેતી ભરવાનું ચાલુ છે, તમે જોઈ શકો છો કામ.
બરોબર ઉતારજે.
હા, બરોબર ઉતરે છે. તમે ભરો ભરો. ફાઇનલી મિત્રો, એ લોકો બધા રેતી ભરશે અને અહીંયા આપણે આવી ગયા છે. અહીંયા ડેમ જેવું છે, તમે જોઈ શકો છો. અને અહીંયાનું લોકેશન એકદમ મસ્ત છે, કેમ કે ઠંડુ ઠંડુ વાતાવરણ છે એટલે એકદમ મજા આવે. અને અહીંયાનો તમે નજારો જોઈ શકો. આ બાજુ એ રેતી ભરે છે અને આ મારો દોસ્તાર છે એક. તો અહીંયા રીલું બીલું ઇન્સ્ટાગ્રામમાં બનાવ્યું હોય તો એકદમ મજા આવે. તો બસ હાલો હવે રેતી ભરાય ત્યાં સુધી રાહ જોઈ અને પછી નીકળીએ. અને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, એકદમ મોજ કરાવીશ.
શું ખાવાનું?
બસ કે?
બસ.
ઊંચા અહીં આવી જાય, ઠીક નથી આવે. હા, પણ એક જગ્યા આવી જાય. વીડિયો બંધ કરી દે. હા, છે. અને આપણે યુટ્યુબ.